હાય ગાઈસ, તો ચલો ફરીથી આવી ગયો છું. તમને બતાવી દઉં, પાછળ આપણે બોર્ડ મારેલું છે ઉપર, તમે જોઈ શકો છો. શોપ મેઘાણી રોડ ઉપર આવેલી છે આ શોપ. તો તમને અંદર જઈને હું ટૂર કરાવું, અંદર શું શું છે એમ બધું. હા, એ ચરખામાં બી દોરી તમારે પીવરાવી હોય કોઈને, અહીંયા પોતાને રીલ પોતાને બધું દોરી બોરી બધું મળે જ છે એમને. તો ચલો આપણે અંદર જઈને આપણે પૂછી લઈએ શું ભાવ છે, કઈ દોરી છે, તમને બધી જાણકારી આપી દઉં હું. આપણે શોપના અંદર આવી ગયા છે. આ છે એમના ઓનર, તો એમનું નામ જાણી લેશો ને સરનામું બતાવી દેશે તમને.
મારું નામ પટની પૃથ્વીકુમાર સંજયભાઈ છે. આપણી વિજય સિદ્ધેમલની સ્ટોર દુકાન આપણી છે અને આપણે તમારે જે સિદ્ધેમલનું પતંગ દોરી છે, ફટાકડા છે, પિચકારીઓ છે, રસ છે, એ બધું આપણે અહીંયા અવેલેબલ છે.
ઓકે,
એન્ડ હું તમને હવે બતાવવા જઈ રહ્યો છું શિવમ અઢી હજારમાં.
સો એમને પોતાની જ બ્રાન્ડ છે.
અઢી હજારમાં જે શિવમની આવશે એ તમને આઠસો પચાસમાં પડશે.
દોરી પૂરી પૂરી આવવાની ને?
પૂરેપૂરી આમાં આવશે. એ શિવમના જે માર્કામાં છે એ જ માર્કો તમને અહીંયા વિજયમાં મળી જશે.
ઓકે ઓકે,
એ આપણી ગેરંટી, તમને આવી ગેરંટી કોઈ જ નહીં આપે.
હા, પૂરી પૂરી દોરી આવવાની ગેરંટી આપશે તમને.
પછી એક આપણી બ્રાન્ડ છે વિજયવાળાની, આપણી એક બ્રાન્ડ છે, મેન્યુફેક્ચરિંગ આપણું જ અહીંયાનું જ છે અને પૂરી ત્રણ હજાર દોરી આવશે આમાં અને આ છસો પચાસમાં પડશે તમને.
આ એમની પોતાની જ બ્રાન્ડ છે. ઓકે okay okay
super સાગર આઠ નવ તારનો દોરો આવશે આમાં, એ આપણી ગેરંટી આપીને કહેવાનું આપણે.
okay ઓકે
પછી એક આ નવી આવી છે રિયલ ફાઇટરમાં. રિયલ ફાઇટરમાં પૂરેપૂરી દોરી આવે છે એન્ડ આપણે એમાં અઢી હજારમાં જોઈએ તો અઢી હજારમાં, પાંચ હજારમાં જોઈએ તો પાંચ હજારમાં, એક હજારમાં લેવી હોય તો એક હજારમાં. એમાં ત્રણ કલર મળી જશે, ગુલાબી છે, કેસરી છે, વ્હાઇટ મળી જશે. એમાં એનો બી પ્રાઇસ આઠસો પચાસથી સ્ટાર્ટ થશે અને બારસો પચાસ સુધીમાં લાસ્ટમાં પડી જશે પાંચ હજાર વાર.
okay
પાંચ હજાર બતાવો કે યોદ્ધા ચાલુ આમાં પણ તમને મળી જશે. આપણી પાસે બ્રાન્ડો બધી બ્રાન્ડોના છે, ઓરિજિનલ માર્કાના, આઈએસઆઈ માર્કાવાળા છે. એમાં પાંચ હજારમાં કમ્પ્લીટ નીકળશે પાંચ હજાર, એ આપણી ગેરંટી.
okay
યોદ્ધામાં એમાં બે કલર આવી જશે, વ્હાઇટ અને બ્લેક. તો બરેલીમાં તમને કોઈ જ નહીં આપે. મહેસાણામાં આજ આનો પ્રાઇસ પચીસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. આપણે અહીંયા આપણે પંદરસો રૂપિયામાં સ્ટાર્ટિંગ પ્રાઇસમાં આપીએ છીએ. એમાં તમારે જે કલર જોઈએ એમાં કલર મળી જશે. આઠ હાથ ઘસેલા, એમાં સુપર સુપરથી ઉપરવાળી આઈટમ આપણી પાસે છે. એક જ ભાવ વિજય વિજયમાં જ મળશે તમને, બીજે ક્યાંય નહીં મળે. હવે છે એમાં બી આપણી પાસે પડી છે, એમાં અઢી હજારમાં આવશે, એ તમારે પડશે છસો રૂપિયામાં પડશે. એમાં તમારે દોરી જોવી હોય તો જોઈ લો, એક નંબર હાઈ ક્લાસમાં મળી જશે.
શિવમની છે, એ આપણે અહીંનું જ મેન્યુફેક્ચરિંગ અહીંનું જ છે આપણું. આપણે હાથે ઘસેલી છે અને નો કેમિકલ વગરની આવશે આપણી પાસે અને ટોપ ક્લાસની આવશે. શિવમનો પણ મજા આવી જશે, શિવમ કરતાં બી એક નંબર આવશે. રિયા રિયાસતની આર પાર આવશે, જે આપણે કંપનીમાંથી ડાયરેક્ટ આમ મંગાવી રહ્યા છીએ. રિયાસતની બ્રાન્ડેડ આવશે, આપણે જે આપણે કંપનીમાંથી ડાયરેક્ટ ઓનર પાસેથી જ માલ મંગાવી રહ્યા છીએ. અને તમારે જે મટીરિયલ જોવું હોય મટીરિયલ જોઈ લો, એમાં તમારે વિજયમાં જ તમને મળશે, બીજે ત્યાં કોઈ જ મળશે નહીં. આવી તમારે જે લેવી હોય દોરી કમ્પ્લીટ બધી આપણી પાસે બધી બ્રાન્ડો પડી છે. એ બી ડાયરેક્ટ આપણે ઓનર પાસેથી જ લઈએ છીએ. આપણે સિત્તેર વર્ષના અનુભવી અહીંયા આપણે રત્નાસાગર ચાર રસ્તા પાસે મેઘાણીનગરમાં આપણી શોપ છે, ત્યાં આવી જવાનું. તેના ઓનર છે સોનજીભાઈ પટની.
એમના ઓનર છે વિજયભાઈ કરી. તો વિજયભાઈ, શું શું બતાવશો તમે?
આ સુપર સાકર આઠ છે, નવ તારનો દોરો આવે આમાં.
ઓકે ઓકે
આ પ્રીમિયમ દોરો છે, સારામાં સારી ક્વોલિટી આવે છે. આ મધુરા કોર્સ પ્રાઇવેટ લિમિટનો દોરો છે આ.
ઓકે બ્રાન્ડ છે તમારા જોડે?
ચોવીસ કેરેટ આવે સાકર આઠમાં.
ઓકે.
આ ચોવીસ કેરેટ, આ બી પ્રીમિયમ દોરો આવે છે. સુપર સાકર આઠ કરતા સારામાં સારો દોરો દોરો આ વર્ધમાન પાંડાનું બનાવેલું છે. નવ તારનો દોરો સુપર સાકર આઠ ના કરતા બી પણ સારો આવશે. આ કિંગ પાંડા પાંડા કહેવાય. આને વ્હાઈટ કલરમાં જ રંગવામાં આવે છે અને દોરો એવો ને એવો રહેશે. આ રંગીલા પાંડા છે. પાંડા આ તેરસો પચાસ રૂપિયાનું રીલ છે અને એકદમ પ્રીમિયમ દોરો આવશે આ, અને ફૂલ પોલિશ વાળો આવશે. ફૂલ પોલિશ વાળો દોરો આવશે આ.
આપણે અહીંયા પ્રોડક્ટ છે પોતાની, તો આપણે કસ્ટમરને આપણે પૂછી લઈએ લાઈવ પ્રોડક્ટ.
લાઈવ લાઈવ પ્રોડક્ટ.
તો કસ્ટમર છે આપણે એક. સર, તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
અમે પાંચ છ વર્ષથી અહીંયા આવીએ છીએ, મગર આ દુકાન તો ત્રીસ પાંત્રીસ વર્ષથી ચાલે.
ઓકે
અમારા પપ્પાના ટાઈમથી અમે અહીંયા આવીએ.
ઓકે કેવો અનુભવ રહ્યો તમને?
બહુ મસ્ત.
એમ તો તમે જોઈ શકો છો, બે ચરખા ચાલુ જ છે એમણે. આપણો ટાઈમિંગ શું છે વિજયભાઈ?
અમારો ટાઈમિંગ છે સવારે આઠ થી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી.
અગિયાર વાગ્યા સુધી. આ તમે જોઈ શકો છો, બધા કસ્ટમર લાઈનમાં ઊભા જ છે બધા. આ બધા કસ્ટમર છે.
અને અમારા જે કારીગરો છે એ એમપી ના છે બધા, ગુજરાતના નથી.
ઓકે, કારીગર બી એમપીના છે. તમે જોઈ શકો છો, બધા કારીગર એમપીના છે.
સંતોષકારક કામ કરી આપવામાં આવે છે. સંતોષકારક કામ કરી આપવામાં આવે છે.
આ કારીગર છે.
હા.
શું કેવું ભાઈ તમારું, બોલો.
કાંઈ નહીં, અહીંયા આવો ને દોયડી સારી રંગાશે. દોયડી સારી ના લાગે તો પૈસા પાછા.
ઓકે, તો ફૂલ ગેરંટી આપે છે તમને.
Full guarantee.
હમ આ તમે લાઈન જોઈ શકો છો, કેટલી લાઈનમાં લોકો ઊભા છે. આ રત્નસાગર સર્કલ, રત્નસાગર સર્કલ છે તમે.
પેલી રામ રોટીની બાજુમાં.
હા, રામ રોટીના બાજુમાં જ છે, મેન હાઈવે ઉપર. તમને ફરીથી વ્યૂ બતાવી દઉં. આ જો કસ્ટમર ચાલુ જ છે બધા આવવાના. આ રામ રોટી છે, આ એમનું બોર્ડ છે.